Bharuchમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી બે હજાર પચીસનો ભવ્ય આયોજન. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી હેઠળ ભરૂચ જિલ્લામાં રન ફોર યુનિટી બે હજાર પચીસ કાર્યક્રમ ઉત્સાહભેર અને ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમનું આયોજન જિલ્લા કલેક્ટર કચેરી ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નાયબ કલેક્ટર એન આર ધાંધલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દોડ કલેક્ટર કચેરીથી પ્રારંભ થઈ શક્તિનાથ સર્કલ, પાંચબત્તી સર્કલ થઈને ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપન થયું હતું. સમગ્ર માર્ગ પર દેશભક્તિના નારા ગુંજ્યા હતા અને એકતા, સૌહાર્દ તથા રાષ્ટ્રીય એકતા માટે જનમાનસમાં ઉમંગ છવાયો હતો. કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના યોગદાનને યાદ કરતા એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે રાષ્ટ્રીય એકતા શપથ લેવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા પદાધિકારીઓ, સરકારી કર્મચારીઓ, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ્સ, ખેલાડીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત અનેક રાષ્ટ્રપ્રેમી ભરૂચવાસીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સરદાર પટેલની દોઢસોમી જન્મ જયંતિના ભાગરૂપે યોજાયેલી આ દોડમાં દેશપ્રેમ, એકતા અને અખંડિતતા ભારતની ભાવનાઓનો અદ્ભુત ઉમળકો જોવા મળ્યો હતો.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો, રમતવીરો, પોલીસ જવાનો, તમામ લોકો ખૂબ જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમની એક ભાવના વ્યક્ત થાય એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું.